નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને 28 ઓગસ્ટના રોજ એટલે કે પરમ દિવસે જેલમાંથી છોડવાના હતા, પણ તેમને જેલમાંથી છોડવામાં ના આવ્યા. આ કારણોસર ચૈતરભાઈ વસાવાની પત્ની ભાજપ સરકાર ઉપર ગુસ્સે થઈ છે અને આદિવાસી સમાજના લોકો આંદોલન કરવાની તૈયારીમાં છે અને આદિવાસી સમાજના લોકો જ્યાં પણ જોઈએ ત્યાં સરકાર સામે લડી લેવા માટે તૈયાર છે. અને આ વખતે તો એવું નથી લાગતું કે આદિવાસી સમાજનો ગુસ્સો એ સરકાર ઉપરથી પતી જશે, જેમ કે જ્યાં પણ આદિવાસી સમાજને લાગે ત્યાં આદિવાસી સમાજ આંદોલન કરવા માટે તૈયાર છે અને આદિવાસી સમાજ હવે શાંત બેઠશે નહીં એવું લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારે ચૈતરભાઈ વસાવાના બીજા સમાચાર જોઈતા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.